તો જો ખાતર ભરાઈ ગયું છે આપણું, એક ઢગલો આખો ખાલી થઈ ગયો. તો અત્યારે જો બે હું બધી હમણાં ચક્કર મારવા આવી ગઈ હતી. આ હુરાપુરા છે આપણે, જાનમાં લૂંટાણી હતી ને એના એ વખતના છે. અરે હટ. એક અહીંયા છે, એક આ, એક અહીંયા ને એક અહીંયા, ચાર છે. ઘણા વર્ષો થઈ ગયા ને હજી એમને એમ છે, ત્રાહ થઈ ગયા છે. જો ઓલું ત્રાહ બે થઈ ગયા. અહીંયા હવે કોઈ ધૂપ દીવા કરીએ, આ તહેવારના દિવસે આપણે કરવાનું હોય સિંદૂર ખાલી કરીએ. કોણ છે ને એ ખબર નથી, પછી જાનમાં કપાણા હતા ને એ છે. બાકી જો ભેહું આપણે હાલતી કરી નાખી, પાછી વહી રહી હવે અને ચક્કર મારવા આવી હતી. અને બીજા છે એ આગળ ગામમાં બેઠા છે પાદરે, ગામનું પાદર છે ને આગળ, અહીંયા બેઠા. આ જાન કપાણી એમાં લૂંટવાવાળા હતા ને એમાં સહી ઓલા થઈ ગયા છે, મરી ગયા છે અહીંયા. એ અહીંયા બેઠા છે. બાકી બે બધે આવી ગઈ પાછી વાયરી, કેમ કે ચક્કર મારવા અમે નીકળી આવી, ભૂકો નાખાય એમ હતો ને, ભરે ને ગુચો ખાતર, એટલે ત્રણ ડમ્ફર આજે ભરાઈ ગયા. બીજા ભાઈ જો આવ્યા છે, જો એ ગમી ગયો તો એ ભાઈ ભરી જાય અત્યારે જ. આજ નહીં આવે તો કાલે લગભગ ગાડી જો મેળ આવી ગયો તો. અત્યારે જે આપણે બેઉ નાખેલી પાછી એટલે અંદર નાખી દેવું થોડીક બે બધું તો ખાહે, ભૂકો નખાય એમ છે નહીં. આટલાનું જો આપણે ખાતર થઈ ગયું છે. સવારમાં જો બેઉન છોડી નાખી હતી, ખાઈ લીધું. અહીંયા તરાવડી ભરાઈ ગઈ, કેમ કે આ રાતે ને રેડી ઢોર આવ્યો ને નળી પાડી નાખી નીચે, એટલે ખાડો એક હતો એ ભરાઈ ગયો, આમનો ભરાઈ ગયો, આ બધું સુકાઈ ગયું. પછી પાણી સવારે વહેલી કાઢી લીધી હતી. પછી એ તે બધા હાલતા કરી ઘડીક વાર.
તો અત્યારે જો આપણે ભેહું હાલતી થઈ ગઈ છે, રખડવાળું લઈ જાય ઘણી વાર. અત્યારે જો ગોરી જાય છે, વર્તે ખેરે તમને દેખાડી, કેમ કે ગોરી આવે નહીં, ગોરી અધોચારા છે ને ભાગીને પાછી ઘરે આવતી રહે. જે ભેહું બધી આમની રખડવા આવી ગઈ, અહીંયા બેહું મૂકીને જો ગોરી હાલતી થઈ ગઈ ઘરે. કેમ કે મંગુ આવી નથી ને એના હિસાબે એને આ ભાગી જાય ઘરે. કેમ કે મંગુ ડૂચો નાખે તાને જડી જાય, અને અમે નાખીએ પણ છતાં એને શું છે કે મંગુ વગર નથી હાલતું. ઓલી બે રહે, એ બે જાહે નહીં, એ બેહું જાહે ને ભેગી જાહે. જો ઓલી હાલતી થઈ ગઈ. કેમ કે આને મજા આવે રખડવાની. ઘરે જાહે ને એટલે રાધાને તો બાંધી નાખવાના, એટલે રાધા એમ ખારી થઈને નથી જતી કે ઘડીક વાર ચક્કર મારી આવી. હવે અહીંયા આમને ને ઘુમરો મારીને પછી હાલતી ઘરે. અત્યારે જો આપણે બેહું ને આમની ચક્કર મારો, આમની ભાઈ ગઈ. અત્યારે ઘડીક વાર ચક્કર મારી આવે ને મનને શાંતિ થઈ જાય. હાલતા થઈ ગયા હવે. જો હમણાં પાડો હે ને નાકર વીટો નથી રહેતો, એનું કારણ છે કે પગમાં આવે ને તો એ ક્યાંક ઢીલો રહે છે. બસ એ ખારો થઈ જાય, બીજું કંઈ નહીં. હા ભાઈ, આપણે બધી ચક્કર મારો આમને ઘૂમરા ખાય ને સીધે જો બધું વહી ગયું માં. આમાં પાણી ભર્યું હજી. એકમાં કાચબાને બચ્ચું રખડે છે પાણીમાં, દેખાય નહીં કેમ કે માથે નથી, માથે હોય ને તો હજી દેખાય હરખું. આમાં તો એવું પાણી ભર્યું રહે. આપણે ડેરીનું જો એટલું કામ રહ્યું, પતરા ચડાવવાના છે, એટલા દંગડા ચડાવવાના બાકી છે ને પતરા ચડાવવાના બાકી થઈ જાય હવે. રતન અહીંયા હોતી છે ને કૃષ્ણ અહીંયા છે, ગોરી અહીંયા બેઠી બાંધીને. રતન હાલે. ખારી બહુ થઈ ગયા. કેવી મજા આવે એને, ભૂકો નાખવા નથી દેતી અત્યારે, રેકડીમાં બેવાની મજા આવે એને. ક્યાં સી ગયો? હાલો ઉતરો હવે, ભૂકો ભરો, ભૂકો ભરો. હાલો હાલો તારા ઉતરવું નથી એને કા.
તો અત્યારે જો બધાને ને ઊભા રાખ્યા ઘડીક આમ. અત્યારે છૂટીને આમ માથે ઘૂમરો ખાઈને અહીંયા ઊભી રાખી દીધી ઘડીક વાર, કેમ કે અહીંયા એને પૈસા પાણી કરી લે ને પછી જવા દઈ. છાણ હંગી અહીંયા છાણ દઈ દે ને એટલે પૂરું. પછી એને છોડા ઓલી ભૂકા બગાડે નહીં, અહીંયા ખાય ભૂકો. યા. હટ હટ, પાછળ પાછળ પાછળ. બધાને ભેગા મૂકી દે ને એટલે જો મંડાઈ ગયું. હા. હાલો રતન, હાલે. હા હા, મસ્તી જ કરવી હોય જઈને જોઈએ થઈને. ભૂકો થોડો થોડો ખાઈએ. અરે હા, જો જો, હા, હાલે રતન.